નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવની માહિતી મેળવશું, તેમજ ડુંગળી સફેદના બજાર ભાવની પણ માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ મહુવા માર્કેટ યાર્ડ છપ્પનથી સત્તાવન, સુરત માર્કેટ યાર્ડ ત્રણસોથી ઊંચો બજાર ભાવ સાતસો સાઠ, ભાવનગર માર્કેટ યાર્ડ એકસો પિસ્તાલીસથી ત્રણસો સત્યાસી, પાલીતાણા માર્કેટ યાર્ડ બસો પાંત્રીસથી ત્રણસો વીસ, મોડાસા માર્કેટ યાર્ડ એકસો ત્રીસથી બસો બાણું, ગોંડલ માર્કેટ યાર્ડ એકસો એકાવનથી સાતસો એકવીસ, જસદણ માર્કેટ યાર્ડ એકસો વીસથી ત્રણસો પંચાણું. તેમજ જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો એકથી પાંચસો છત્રીસ, વિસાવદર માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ એકસો પાસઠથી ઊંચો બજાર ભાવ ત્રણસો એકાણું. દાહોદ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો સાતસોથી ઊંચો બજાર ભાવ છસો ચાલીસ, મોરબી માર્કેટ યાર્ડ બસોથી ઊંચો બજાર ભાવ છસો, ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો એકસઠથી ત્રણસો પાંચ, અમરેલી માર્કેટ યાર્ડ બસો પંદરથી ત્રણસો નેવું, વડોદરા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો સાઠથી ઊંચો બજાર ભાવ ચારસો ચાલીસ. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો બસોથી ઊંચો બજાર ભાવ ત્રણસો ત્રણ, ભાવનગર માર્કેટ યાર્ડ બસો વીસથી ઊંચો બજાર ભાવ બસો એંશી, ગોંડલ માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો એકસો એકથી ઊંચો બજાર ભાવ ત્રણસો છપ્પન, મોડાસા માર્કેટ યાર્ડ બસો ત્રીસથી ઊંચો બજાર ભાવ બસો ઓગણપચાસ. ચેનલ પર ન હો તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.